ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસ, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ મંદિરમાં પ્રાર્થના કરવા ગયેલા ફરોશી અને જકાતદારની દ્રષ્ટાંત કથા કહે છે. ફરોશીનો આશ્રય પોતાને ખૂબ જ મહાન ચિતરવાનો છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં ઈસુ પાસે પાછળ આવનારની યોજના કરતા લોકો જેવો આ ફરોશી છે. એની પ્રાર્થના આત્મપ્રશંસા છે. સરખામણી કરીને ફરોશી પ્રાર્થના કરવા આવેલા સાથીદાર જકાતદારને હલકો ચિતરે છે. જકાતદારની પ્રાર્થના આત્મસ્વીકાર છે. ઈસુના નિર્ણય મુજબ જકાતદાર પ્રભુના આશીર્વાદ પામે છે, ફરોશી નહીં. પ્રાર્થનામાં આત્મપ્રશંસા કરતા આત્મસ્વીકાર પ્રભુને વધુ પસંદ કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.